જય મુરલીધર, જય ઠાકર. આ વિડીયો આપણે અમારા દલિત સમાજના જે મિત્ર છે ને, બધે ગ્રુપ મોટું છે મારે. ભલે હું આયરનો દીકરો છું, પણ મારે દલિત સમાજ અમુ એવડી મિત્રતા છે ને, કોઈ વાત જ જવા દો. એટલે હગા ભાઈઓ ના રાખે ને એટલું એ લોકો રાખે છે મારું, ને હું પણ એનું રાખું છું. અમારા ગામમાં ઘણા ખોયડા છે, પણ બહુ રાખે મારું એમ. અમારે તો જો કે ઘરની વેરી છે હાવ, ખબર ન પડે તમને એમ કે આ દલિત સમાજ છે કે આયર છે કે ખબર ન પડે એવું બધું હોય એમ. એટલે કોઈ એના વિશે કોઈ બોલતા નહીં. જો બોલશો ને તો મારો વિડીયો બનશે, ચોથી પેઢીની ગાર આવશે, પાંચમી પેઢીની આવશે, કારણ કે પરિવાર છે એવી રીતે અમે રહી છે એમ. તમે સમાજ વિશે બોલો એટલે આવી જાય બધાય, એટલે એવું ન બોલતા કોઈ એમ. પછી મારે વિડીયો બનાવીને મૂકવો પડે એવું ન કરતા. ને મને એવું લાગશે કે આ દલિત સમાજ વિશે કોઈ બોલ્યા છે તો હું ફોને કરીશ, થઈ જાઓ તમને ફોન કરીશ. ભલે હું આયરનો દીકરો છું, પણ અમારે અહીંયા એક પરિવારની વારી અમે રહી છે એમ, બરોબર. અને મારું બહુ રાખે છે એ, પણ હું પણ જેટલું મારાથી નથી રહેતું એટલું એ લોકો રાખે છે એમ. એટલે અમને દુઃખ થાય એમ. તમે એના વિશે કંઈ બોલી નાખો તો અમને દુઃખ થાય જ છે. કોઈ સમાજ વિશે કોઈ દી ન બોલતા એમ. તમારે વ્યક્તિવાર જે કહેવું હોય કહેજો, તમારે કંઈ વાંધો હોય તો મુલાકાત કરી લેવી, હમી મોરે મોરો લઈ લેવાના તેવડ હોય તો. પણ આખા સમાજ વિશે તો બોલતા જ ને એમ. કોઈ સમાજ વિશે ન બોલતા, હું તો એમ કહું, એક સમાજની કોઈ સમાજ વિશે ન બોલો એમ. પછી તમારે વિડીયો ડિલીટ કરવા પડે, તમારે માફી માગવી પડે, એવું ન કરો એમ. આ મેં ચેનલ ખોલી સમજી લે, મારો વિડીયો કોઈ ડિલીટ નહીં થાય તો કે હું એવું વતન ન કરું. એવું વતન કરી તો આપણે ડિલીટ થાય ને. માફીનો પ્રશ્ન કોઈ ન હોય, માફી તો હોય જ નહીં કોઈ દી. કારણ કે સમાજ વિશે બોલો એટલે માફી માગવી પડે ભાઈ.
ગમે એને માગવી પડે, પણ ન બોલાય. ને બોલાઈ ગયું હોય તો કહેવાય, ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, એમાં નિશા બાપનો ન થઈ જાય. એટલે કોઈ આ સમાજ વિશે ન બોલતા. હજી હું દલિત સમાજનું તમને કહું છું, અહીંયા મારું મિત્ર મંડળ ઘણું છે, કારણ કે મારે તો બહારનો ધંધો છે એટલે બધાય લોકો મારા મિત્ર હોય એમ, ગામો ગામથી મિત્ર છે એમ. મારે રખડવાનું બહાર જ હોય, આ હોય વસ્તુ, મારો ધંધો જ બહારનો છે બધો, એટલે એ બહારના લોકો બહુ મારા દાદા ભાઈબંધ છે, દલિત સમાજ. એટલે સમાજ વિશે ન બોલતા એમ, મારી ચોથી પેઢીની વિડીયામાં ગાર આવશે, સમજી ગયા? અને આપણે દલિત સમાજને એક આપણે કહીએ છીએ કે કોઈને સમાજ વિશે કે કોઈ માતાજી વિશે કે કોઈ ભગવાન વિશે ન બોલવું એમ, બરાબર? એક એ ધ્યાન રાખવાનું આપણે, બરાબર? વ્યક્તિગત લડી લ્યો, મોરે મોરો લઈ લેજો, હું તમને કહું ને, બીતા નહીં, મોરે મોરો લઈ લ્યો. બાકી એક આ ધ્યાન રાખવાનું, કોઈ આપણે એના દેવનું કોઈ લાગણી દુભાતી હોય એવું નહીં બોલવાનું આપણે એમ, ને બોલાય જ નહીં ને, આપણે વાકમાં નહીં આવવાનું એમ. બાકી ખોટી રીતે મને ખબર પડી કે આ સમાજ વિશે બોલ્યા, મારો વિડીયો બનશે, ધ્યાન રાખજો. એટલે આ મારું મિત્ર મંડળ છે. બાકી અંકિતભાઈ રાઠોડ ભજની કલાકાર છે. જો કે એને મોઢે સરસ્વતી હોય તો જ આ બોલી શકે, ને આ કંઈ હેલીની નથી હો, ધારું એટલું હેલું નથી. હા, અમને ખબર છે, અમે ભજન બોલવા જઈએ છીએ, પણ ધારો એટલું હેલું નથી આ બોલવું એમ. એ તો સરસ્વતી કોઈ આપણા પોઈન્ટ હોય તો જ બોલાય, નકર ન બોલાય. કાયમી પ્રોગ્રામમાં જવું, કાયમી ઉજાગરા કરવા, ને અવાજ ખાલી તમે બોલો ને તો 2 કલાક બોલો એટલે તમારો અવાજ બેસી જાય. તો કાયમી ભજનના પ્રોગ્રામ કરવા અવાજ નથી બેસતોનું કારણ શું છે? કે સંતની વાણી છે, સતવાણી છે, ભગવાનના નામ છે, એટલે નથી બેસતો અવાજ. બાકી બધા ભગવાનના માનતા જ હોય, એવું ન હોય કે નથી માનતા, માનતા જ હોય. એટલે આ ધ્યાન રાખવાનું, એને સરસ્વતી હોય, કોઈ પણ કલાકાર હોય ને સરસ્વતી હોય તો જ બોલી શકે, નકર ન બોલાય. આ સોરે બેહીને તો બધા ગાતા હોય, પણ જે સુરમાં બોલવું ને પછી એનો તબલાનો મેળ હોય, બેંજાનો મેળ હોય, એમાં ભેગું હાલવું એટલે અઘરું પડે. હા, એ તો ખેડો વાવતો હોય ને તો એક હાથમાં રાય હોય, એક હાથમાં ખોટી હોય, એક એથી દાણા જતા હોય.
એમાં કંઈ ખાલું ન પડે. આ એવું છે બધું, એવું અઘરું છે આ ભજન છે ને એ કરવું એ. બાકી આ મોબાઈલમાં વાતો કરવી, ઘેરે બેસીને લેકા તાણવા, એ તો બધા કરી શકે, પણ હું ટેડ ઉપર બોલવું ને અઘરું છે બધું. તો જય મુરલીધર, જય ઠાકર.